મનીષા, એક વાત પૂછું?
હા, પૂછો ને.
તારા લગ્ન થયા ને ત્યારે વિદાય વખતે તું ખૂબ રોતી હતી, પણ અચાનક તારી મમ્મીએ કાનમાં શું કીધું તે તું દાંત કાઢવા માંડી?
ઈ તો એમ કીધું કે હવે તું શું કામ ને રોવે છો, હવે તો રોવાનો વારો તારા સાસુનો આવ્યો.
હારી, તને એક વાત કહું, ખોટું ન લાગે તો?
કયો ને બનેવી.
તું દોઢ મહિનાથી મારી ઘરે છો તો તારે તારી ઘરે ન જ જવું?
બનેવી, હું મારી ઘરે જાઉં છું ને તો મને ઓહક થાય છે.
પણ તું અહીંયા રેસ તો અમને હક થાય એનું શું કરવું? હારી, તને એક વાત.
આ બધા નહીં કહેતા, જેવા તમારા કર્મ હોય એવા જ તમને ફળ મળે. હા, તો જે હિસાબથી મારા ને મારા આખા ગ્રુપના કર્મ છે ને, ફળ તો ઠીક, અમને ફળના છોતરાય નહીં મળે. સાચું. આ બધા નહીં કે
આવો આવો, બેસો બેસો.
તમારો છોકરો શું કરે છે?
અમારે ફેમિલી બિઝનેસ છે બહુ મોટો.
અરે વાહ.
આ ઘરે અમારે અમારું પોતાનું છે અને અમારે પૈસાની કોઈ કમી નથી.
હા, એ સારું. તો એકવાર તમારા છોકરાને તો બોલાવો તો જોઈ લઈએ.
હા હા, લ્યો બોલાવું. ભાવિન, અહીંયા આવ તો.
દીદી, બધું બરાબર છે પણ છોકરો બહુ પાતળો છે.
હા, મને એવું જ લાગે છે.
તો બોલો, તમે શું વિચાર કર્યો?
આમ તો બધું બરોબર છે, પણ છોકરો થોડોક પાતળો લાગે છે.
અરે, એનું શરીર જ પાતળું છે, બાકી એની બુદ્ધિ તો બહુ જાડી છે.
કા હારી?
લે બનેવી, તમે ભૂલા પડ્યા?
આ દસ હજાર
એ બનેવી, પણ એ ક્યાં ભાગી જવાના છે દસ હજાર રૂપિયા?
હવે મેં તને ઉછીતા દીધા એ લેવા આવ્યો છું.
એ બનેવી.
હા.
આ તમે જેલમાંથી કા ભાગી છૂટા?
ત્યાં જમવાનું સારું નહોતું બનતું.
અરે રે, તે તમે ઓલા હરિયા છે નથી કાપ્યા?
ભાખરીએથી. કેવી ભાખરી છે ઈ? હરિયા તોડી નાખ્યા.
હે બનેવી.
હા.
એક વાત છે.
શેની વાત છે?
લાખ રૂપિયાની વાત છે, પણ કોઈને કેતા નહીં.
અરે નહીં કહું કોઈને.
એ જો મારી બેન જમકુ નહીં નો કેતા.
અરે બાપા, કોઈને નહીં કહું, તું વાત તો કે મને.
લાખ રૂપિયા ઉછીના દ્યો ને.
જો સાંભળો, ધરતી, બિલાડી અને ચાંદો ત્રણેય ભાઈ બહેન છે. નહોતી ખબર ને? સાંભળો. ધરતી માતા છે, બિલાડી માસી છે અને ચંદા મામા છે. આ તો નવરા બેઠા વિચારતા હતા ને તો કીધું શેર કરું.
જો છોકરીવાળા હમણાં જોવા આવશે એટલે બધી વાત મોટી મોટી કરજે, એટલે આપણો વટ પડે. આવો આવો, બેસો. આવવામાં કઈ તકલીફ નથી પડી ને? મળી ગયું ને ઘર?
ના ના, કાંઈ તકલીફ નથી પડી, આરામથી મળી ગયું ઘર.
જા તું પાણી તો લઈ આવ.
હા, પણ પેલા છે ને મને આપડા ઓલા વિમાનની ચાવી આપો ને, હું અંદર લઈ લઉં, બાર વરસાદ આવે.
અમે વસ્તી ગણતરી માટે આવ્યા છીએ, તો બધાના નામ ને ઉંમર લખીએ છીએ. તમારું નામ ને ઉંમર લખાવો ને.
મારું નામ મનીષા અને ઉંમર અઢાર.
અરે ભાઈ, ઈ હાવ ખોટી છે, છ વર્ષથી અઢાર જ વર્ષ લખાવે છે.
એ બધું જવા દો, વાંધો નહીં. હાલો ને, એનું તો લખી લેશું કાંઈક. તમારી લખાવો ને.
મારું નામ રૂપાબેન, ઉંમર વીસ વર્ષ.
તમાર માસા પાસે કેટલું કામ કરાવો હે?
તું શું પણ ઘડીએ ઘડીએ બોલાવસ મને? એક તો બોલું ન હોય ને.
હા લે લે, બાધા હે બોલવાની.
હા, તેમાંય તું તારા માસા નામ લે એટલે પછી તો ખટકે.